આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
એટલે આ શું ઉપાડીને આવે? ચિયા આવે રા જોવા જતો અધરે અધરે. એટલે ચિયા છો? એટલે આ છગનો ચેમણી થયો. એટલે આ છગનભાઈ તમે હોય ચમ બેઠા છો? ઓય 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 આવો તમે. આ ઓલું ભાઠું પડી લો, ભાઠું. આ ભાઠું પડ્યું. અલ્યા ચિયો આવતો એવું લાગે. આર્યા આડા જેવા લાયા ના હવે થાશે આડા. એટલે હભળ્યો, મારે હું ત્રણ રસ્તા ગાડી પડી છે, એટલે હું ચાર રસ્તા લઈને આવરો ગાડી.
હા હા હા, આ તિજોરી અમે,
એટલે તમે તિજોરી લઈને આવો હટ.
હા અમે લઈને આવો, અમે ભારી મરહરા હોટ લઈને હટ દા
હો ફસાડ્યા ફસાડ્યા
હેડ દો, હેડ દો હટ. ઈ ભત્રી દો ગાડી લઈને આવે.
પત્રીના હટાવ દે. એટલે આ શું પડ્યું?
તિજોરી છે.
શું છે?
પૈસા તમે ઉને ઘરેથી
ક્યાંથી લાયા? હા નેસો મેલો, નેસો મેલો, નેસો.
ભાગ નહીં આલો,
ભાગ નથી મેં લીધો તમે ભાઈ, નેસું મેલો આને,
ભાગ પા હાલશે ને.
નેસો મેલો તમે. છગન ઓલી મગાઈ, ઓલી મગાઈ કે લાવો ના જોઈએ. છગન છગન છગન.
આમ મારવા આયા.
મારે બેટા મરાયા પતરી તો હલવાયા.
અરે બેટા પતરી દે ચાલ હવે આના કરતા તો ભૂત હારા હતા. કાળા બા સાચી રહ્યા, સાચી હવે તો આ દેવતા થાય રહ્યો તો આપા
આ દેવતા સાયરો એટલું સારું અરે બાજા પા આ ચિયા ભાવનું વેર વાળ્યું છે. મારા બેટા પથરી દે, મારા બેટે પોલીસ વાળાના હાથ દીધા એવા તો જ ને દિયાર તો ઉડી ગયા ન કે.
શીખે ત્યાં ભવનો વેર વાળ્યો છે. પગ દુખવા યાર, પગ.
અરે શું મન તો ધોકો સડ્યો તો ને પગે બધી દુખે.
એટલે છગન હા ઓલા બે તો રાતા રહ્યા. આ છે જો આ ત્રીજો હતો ઈ.
હા, મળી ગયો, મળી ગયો. છોકરો આમ કાય, છોકરો આમ કાય.
અરે મુઈ મોર ઠોઠા મજી ડોશી, મને તો ઓટો મારવા મેલ્યો તને હું તો પૈસાની લાલચમાં આવ્યો રો. અરે હવે તો બાયડી લૂંટ્યા, ભૂતો में क्या दम था, કિસ્મત થી ડૂબી જહાં પૈસા કમ થા. ઉલા ચાજા ઉલા, મને તો મારી નાખ્યો, મારી હલવાયો પર તિજોરી વસો વસ. અરે કાકો ભત્રીજો બે જણા પૈસા કમાતા કમાતા અમે તો મારી નાખશે મારી. અમારા આવા પૈસા ચાય કમાવા નથી બાબા. ઓ તમે તાર બધા પૈસા લેજો, ચાય અમારે કમાવા નથી. અમારે એક રૂપિયો દૂધો મને કરતા વાજો.
બહાર નીકળ.
હું હવે નહીં આવું, કોઈ દાડો નહીં આવું. હું ચોરી કરવા કોઈ દાડો નહીં આવું. આ ભત્રીજાની વાજી હું ફસાઈ ગયો. આ જો મને બે જણા થઈને કાઢો.
અલ્યા મનુ ભાઈ હમણે આવો ટોટિયા ભાગી નાખવા છે એના.
હા, ટોટિયા બધ ભાગશો, ટોટિયા મારે નહીં ભાગશો. હું હમણાં વાત કહું, તમે બે જણા હમણાં વાત કહું, વાત કહું, હમણાં આવો વાત કહું.
બહાર નીકળ, બહાર નીકળ,
માર કાકો કહેતા ફસાઈ મચાઈ દાઈ.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ,
આ ભત્રીજે તો ચિયા ભવનું વેર વાળ્યું. એ દશમણું હવે તો થોડો કોકના છોકરા મારી નાખશો તો હાય લાગશે, હાય તમને કોઈ દાડો સારું નહીં તમારું થાય.
બહાર,
અલ્યા પત્રી જઈને બે ચિયા ભવનું વેર વાળ્યું છે. એટલે મત છોડો, મત છોડો.
એ બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
નેકળો નેકળો નેકળો. હું હવે તો વાળીના પત્રીદાની બાજી નહીં છોડું હું તો મારે જે મરાઈ નાખ્યા.
અલ્યા નીકળી ગયો. પેલા કેમની જો, કેમની જો આવ્યો.
એ મારા બાપના બેડ તૂટી જાય બેડ ઓમ આવા ભત્રીજાન વાજી હરડાય નહીં.
અમારે પગ દુખાઈ રહ્યા છે થોડે થોડે. હા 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 હા,
અરે જો મારે તો બાજા પ્રાવલે ધોકો હળ્યો હતો ને.
થોડે થોડે હા સીડ્યો પરા. હા,
એટલે
એમાં ઠર્યા પરા, શિયાળો છે, શિયાળો ઠર્યા પરા.
એ બાપા આવો દાડો કોઈ દાડો ના આવે હો.
એ હું શું કહું, આપણે આવી દશા છીએ તો આપણે પેલો ફેંકુડો તો એ ક્યાં ગયો?
હા હા, અલ્યા ઓય,
એની શું હાલત થઈ ગઈ છે?
અલ્યા ભાઈ ગયા છે.
તો એને ફેંકુડા રાત તો મારી મારીને તોડી નાખ્યો છે. એ કાળાબા તો ચિયાકનું સારું થતો હતા, દેવતા કરીને રાખ્યો ને કે આપણે ઠરી દો.
અલ્યા શું હું શું કરો?
અલ્યા
અલ્યા પહોંચ્યો. અલ્યા અરે બાપા બાજા પા ઓમની.
અલ્યા, રેવાજી રેવાજી,
તમારા બાને મરાઈ નાખ્યો, મરાઈ કાળ મોટું.
અલ્યા તું એ ઓય આવી ગયા.
હેરો હેરો, એક વાત કહું. અલ્યા, અમે થોડી થોડી તૂટી ગયા છો, આ પગ દુખી છે અમારે.
એ રોયો થઈ ગયો હતો તો માતાજીને ચેવો માર્યો
અલ્યા એ મને તો ચેવો માર્યો છે ભત્રીજો મારો બાપની સોગન આવો ચમ આ કપાતર નહીં રહ્યો છે. આ બે જણા તો હું શું કહું, એક મિનિટ, બે જણા તો આ રહ્યા એ બાપ દીકરાનો ધંધો ઈ છે રેડી.
આયો તો નહીં પણ.
અને એની બાજી તમે એવા મને મેલીને દાતા રહ્યા.
એટલે પણ કેઢા કેઢ પણ મને પૈસાની લાલચ લાગી બુડા.
એટલે આ પૈસાની લાલચ શું, બધા પૈસા ઉલટ લઈને ગયો તો સોદી ને એમ બધું હતું મોય, બધું લઈને જાતો રહ્યો. માતાની સોગન મન તો ચમે ચમ થાતું હતું, કીધું હવે શું કરું હું તો.
જય જય ઈ તું કેમ છૂટો
અમે તો પૈસા
અને તિજોરી એવડી મારાથી ઉપડે ને, કે હું લઈને ઉડી દઉં.
ગયો?
હું તો નેટ નીકળ્યો, મને તો એવો માર્યો છે ને ના છોડવાની જગ્યાએ છોડી છે. મારા બાપની સોગન એ તો મને એવો માર્યો છે ને, તમે તો એવી માર ખમી નાખો. આના ડોહો તો ડોહા તો કોઈના પ્રથમ આવતો નહીં ને કે મારી નાખશે.
એટલે પણ ચોપો
અને મને તો માતાની સોગન એવી જગ્યાએ માર્યો અને એવો માર્યો છે ને, એ તો મારો મોયલો જાણે હવે, અને બાકી મારો ઉપરવાળો જાણે કે જેવી રીતે મુસીબતમાંથી હું નીકળ્યો છું પાછો.
ઈ ગાડીઓ કીધું મૂકી મૂકી લઈને ફરે તો આ તો આપણે તો પેલો જ દાવ હતો તો એનું સેમ
વળીને તમે અમે હાથ જોડું છું, મારે કોઈ તરફ પૈસા નથી કમાવા. અને દાડે ઉજે મારતો હે આમાં 500 રૂપિયાની દવા કરાવવી પડશે. પૈસા મારે નથી કમાવા, મહેરબાની કરીને હો.
આ શું કહેલા?
અને તમે વળીને કહેતા ને કે કોઈને કે પૈસા કોઈ આવે કે નહીં કે હેડો અમારા ભેગા, તો ભત્રીજાનો કોઈ દાડો સારો નહીં થાય હો. મહેરબાની કરીને ઉપરવાળાને હું કહું છું કે કોઈ દાડો અહીંયાનો સારો નહીં થાય, ગાડીએ ને બાડીએ બધું સમાપ્ત થઈ જશે.
એટલે ન થાય ને એ ગુડા તું શાંતિ રાખ, ન થાય ન બુડાઈ ગાડીઓ લઈને ફરે છે, એનું ટેલેન્ટ થઈ ગયું.
મારો ભગવાન કરશે ને ઉપરવાળો તો બધું સમાપ્ત થઈ જશે.
આપણે તો કાલ નો કેવો, આપણે મોટો કહેતો પણ તોય કાલ નો કેવો આ ધંધા.
આવા પૈસા નથી કમાવા. બે પૂછા રહેશે, કટકો રોટલો ખાશે, બાકી મિલકત વાળો નથી. આપા ભેગા તો પોતે હલવાઈ ગયા.
એટલે ઓલો ભત્રીજો એ ભત્રીજો પકડો પકડો પકડો. એટલે પણ ચમ છો? એટલે ઉભા રહો ઉભા રહો.
શું
હું તમને એક શોર્ટકટ વાવડું મસ્ત પૈસા કમાવાનો.
અલે તારી ગાય થતું, તારી ગાય, અમારે પૈસા નથી કદી કમાવા હો તારા, અમારે પૈસા નથી કમાવા કદી.
પણ હું તમને એક મસ્ત શોર્ટ રસ્તો વાવડું, તમે એકદમ કરોડપતિ થઈ જશો એક દાડા.
અરે કરોડપતિ, અમારે કરોડપતિ નથી થાવ.
એટલે કરોડપતિ નથી થવું તે તો મારા હાડકા બગાડ્યા.
અલા મેલે એને એક મિનિટ, મેલો મેલો. એ તે અમન હલવાયા છે તારે ભાઈ, ઓલા અમન કેવા માર્યા છે.
ક્યાં માર્યા છે?
અરે હું સોડ્યું છે.
અરે અમારા પગ દુખી છે ધોડી ધોડી, તે દેખાતા તો નથી કે માર્યા.
હા એ ભત્રીજા અમન કેવી જગ્યાએ માર્યા છે, એ તારો કોઈ દાડો સારો નહીં થાય. એ અમારે પૈસા કદી નથી.
એટલે પાલો છોકરો આ એવો ગોઠ્યા છે ને આધાથી ના તો આ તો બતાવતો જ છે.
તો પણ તમને બા કોણે કીધું તો કે અમાર ભેળા આવતો? અમારે આ બે જણા હતા હેરથા, પણ તમે વળી પૈસાની લાલચ લાલચ મેળી.
એ અમારે કદી પૈસા નથી મારા, એ મારા બાપ કદી અમારે પૈસા નથી તારા કમાબા હો.
અલ્યા તારી લાલચમાં લાલચમાં મારે પગની પેડિયું દુખી હતી, પગની પેડિયું દુખી હતી.
તારો કાકો એવો કાંડ અને તોય એનાથી મહાકાંડ. એ મારા બાપ.
અને આ અમે પાછો આ ડોહાને તો એક તો પાછો મોહણી એમ પગ છે ને એક ઘરે છે, તો પાછું પૈસા લેવા ચીડી ચીડી ધોડ્યો આવ્યો. કોણે કીધું તો તને કે પૈસા લેવા આવે છે?
એટલે આ તો લાલચ નહીં બુરી બોલા લાજી બી.
તો હવે ભોગવો.
એટલે એવા માર્યા છે ને.
એ હવે અમે અમારે ઘરે જાઓ અને તો તારે જે કરવું એ કર અમારે.
એટલે ઓય
બરોબર, આપણે ઓલે શોર્ટકટ કરો પૈસાનો, આ દેવતા થાય છે, આપણે ઘડીક બે હો.
અને ઓ ભાઈ એ બટા ઓજો કરો અમે ત્યાં નહીં પોતાના ખેલામાં જ છું.
હેડો.
આ તો આ મારી નો એવું ના કરો રે.
હવારી ડોહો મરી જશે ને તો મારે ઉતરશું, હું ઘરે દેશું. હવારી ડોહો મરી જશે, એવો માર્યો છે ડોહાને તો.
અલ્યા ઓય, અલ્યા શું હાડખા
હેડો બાવર હવે.
હા.
ભાજ્યા, હાડખા ભાજ્યા.